Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નવા વર્ષની પહેલી તારીખથી સિમ કાર્ડના નિયમોમાં ધરમૂળથી ફેરફાર થવાનો છે. આ માટે કેન્દ્ર સરકારે નોટિફિકેશન બહાર પાડી આદેશ પણ જારી કરી દીધો છે. સરકારના આદેશ મુજબ હવે સિમ કાર્ડ ખરીદનાર અને વેચનાર બંનેએ નવા નિયમોનું ખાસ ધ્યાન રાખવું પડશે. નવા નિયમનું ઉલ્લંઘન કરનારને મોટું નુકસાન પણ ભોગવવું પડી શકે છે. અગાઉ નવું સિમ કાર્ડ ખરીદવા આધાર કાર્ડની વિગતો, નામ, ઠેકાણું વગેરે જેવી બાબતો પેપર ફોર્મ પર લખવામાં આવતી હતી. જોકે હવે આ પદ્ધતિને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી બંધ કરી દેવામાં આવશે. જ્યાં દોસ્તો, સરકારે સિમ કાર્ડ ખરીદનાર માટે નવી સુવિધા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. આ સુવિધાના કારણે હવે યુઝર્સો પેપર ફોર્મ પદ્ધતિ વગર નવું સિમ કાર્ડ મેળવી શકશે. ટેલિકોમ્યુનિકેશન વિભાગે તાજેતરમાં જ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી પેપર ફોર્મ પદ્ધતિથી થતી કેવાયસી કામગીરી બંધ કરવાનો નિર્ણય કર્યો છે. જ્યાં દોસ્તો, દેશમાં વધતા જતી સાયબર ક્રાઇમની ઘટનાઓને ધ્યાનમાં રાખી સરકારે સિમ કાર્ડ ખરીદવા માટેની જૂની પદ્ધતિને બંધ કરી નવી પદ્ધતિ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં દોસ્તો.